એ તારું દેરારું હોનાનું ગેમર ભાઈ ગોગોળ મજા એવું મારા દીપોના ભગવાન કહે છે. ચેહર ભુવા સભાવાળો
ધન તારી જે માં,
ઓરણના ગોગોળો ગોમે ગોમોના મહેમાનો
તારી જે માં, તારી જે
દેવરામ રંજિયા સુરેશ ભુવા વેરસી સંજય હેઠળના પટેલો રમેશભાઈ કનુ ગારિયાના મહેમાનો સભાવાળો લાડોલના ઝોળા લક્ષ્મણ હોબોળ વિષ્ણુભાઈ ગણેશપરા આખોદના મહેમાનો મનુ ભુવા ઓના દેરા મજા.
તારી જે માં,
આ મારો દોઢ, એ દોઢ ઉપર મારું વેણ થાય.
બેન એક એક આવી જાઓ.
અમને આલ્યું હોય લાખણે જે લીધું હોય 17 તારીખ હોય, મારી 17 ઓની ના હોય. ગંગા ખટણની માતા બોલતી છું સભાવાળું. તો ભાઈ તારા ફૂલે મજા, તારા દેરારા મજા, તારા મોઢવે મજા, તારું ગોગોળનું દેરારું હોનાનું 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 એવું ગંગા ખટવાણીની માતા કહું છું.
વિશ્વમાં
પછી જેડા અહીંથી દેરો લઈ જઈએ કેટલો વરસ થયો? કેટલા વરસ થયો? 24 વરસ થયો. તો આમાં 25 ના થઈને મારું વેણ થાય એવું મારા દીપોના ભગવાન કહેતા હોય, તારી હોળંચીની માતા કહેતી હોય, અને હું ગંગાની જોગણી બોલતી હશું. સભાવાળો ગમે ગમોના દેહ્યું તે ભાઈ એ વેણ મારે નહીં જોતું તારી બતરીનું. તું ગંગાની માતા કહું છું સભાવાળું, પણ તારા ગોગોળનો લેખ લખતી હશું અને હું મેઘાની માતા બોલતી છું, છૂટા નોસી ડાલું છું. પ્રભુ કહેતો હશે આ હગું વાલું વાલા વાલેશ્રી નમ્યું છે, હું મેઘાની માતા બોલતી છું, તો મારા 25 નહીં કરવાનું, મારા વેણ આલવું છે.
ભાઈ
લો ભાઈ આ મારું 24 ઘરનું વેણ હોય તો તારી રમેલ હોનાની, તારું દેરાહરું હોનાનું, તારા લાખણીચીને આલવું તું અને મારા ખટણાની માતાને હલાવવું તું.
માં
તે તમારો ભાવ હતો કે બહુ ટેમથી બહુ વર્ષથી મારું દેરાહરું થયું નહીં અને મારા દેરાહરું કરવું છે, મારા લાખણીચીને ફૂલ હાલવા છે. 5 થઈ કે 25 થઈ, પણ મારા પોચે ઘરને વાપરી અને લાખણીચીને હાળવી છે.
હાચું
લ્યો રબરિયો છે ભાવાળો ગમે ગોમોના મહેમાનો, હું મેઘાની માતા બોલતી છું. અહીંથી હુલ્લીનો ઉચાળો મારો દેરાનો તમારો બેનો ઉપાડીને કદાચ વગડ મને મેલી હશે, પણ મારા દેવના ભગવાન કહેતા હશે હું ખટોણાની માતા બોલતી હશું. ભાઈ જો પડની વેળા નહીં બોલતી હશું સભાવાળો, ઓમ નોમ પહેલી હતી ઓમ નોમ તમે પાછી બનાવી.
ઓમનામ જગ્યા હતી ને ઓમનામ આ પ્લોટ પડી રહ્યો હતો, અહીંથી બધું લઈ ગયા એટલે કોઈ રહ્યું નહોતું. સભાવડો રાત પડત બીક લાગે એવું અંધારું કદાચ અજવાળું હું બનાવ્યું હશે. મારા દેવના ભગવાન કહેતા હશે, હું ગંગાની માતા બોલતી હશું. ભાઈ તમને ગંધવેડો લાગે, તમને એલર્જી હોય, પણ મારી ડોહાની હીર ચોળેલી અને મારું ડોહાનું બેહણું કોઘોળ, કદાચ મારી પડ નહીં હોય, મારી વેળા નહીં હોય, પણ લે આ દેરાહરું છે તે મુઠ્ઠી ભરી નોખવો છે. એવું તારી લાખણીજી કહેતી હોય બે સવાલ કોઈ નહીં ગોઠ વાળજે. કોઈ તમારો મારા કજિયો અહીંથી ના જવાનો, તમારો મારો કજિયો એવું મારા ઝોપડીના પ્રભુ કહેતા છે. મય મારા 73 ના થઈને મારું 72 74નું વેણ થાય અને ઓકડો ના પાડો તો મારી દારૂડિયા મલખની માતાનું વેણ છે.
તારી જય માં.
બાર્યું છેલ્લા થયા એટલા નહીં જોતા. બોલીશું એમ ઓકડો આગો પાછો નહીં થાય. બોલું એ આવ અને ઓકડા ના પડતે તો મારી ગંગા ખટોણીની માતાનું વેણ છે. જો મય 73 ના થઈ 10-12 વર્ષ તારી મારી બાધારી, પણ મારો નાકું અહીંયા આવીને ગાવાનું તું બે જ સવાલ કહી દઉં તો તારું દેરાહરું ઉજળું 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 એવું મારા દેવના ભગવાન કહેશે. ભાઈ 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 આવજે આવજે મારી હાથ નોડીએ એ ખટણલી વાજણ આવજે. અમરભાઈ વેણ આવે વિષ્ણુ ગોગોળ સભાળું સાપરના દેહ્યું આ વેણ થાય ભગવાન લખતો હોય અને હું ગંગાની માતા બોલતી હશું. બોલું લો તણ કહી દઉં. લો હીરાભાઈ ચો જ્યાં લો હીરા ગોગોળ આટલા વર્ષ નથી બોલતી, આજ બોલું છું, પણ વેણ છે આવે છ. લો ભાઈ ભૂમકા હોળંચની ભૂમિ હોળંચની કોગોળ વસવાટ કર્યો એવું હંથોના રબારની માતા કુશું. તે ચેહોરભાઈ ઓયા દેરો જુદો, આ દેરો કનો ભાઈ, પેલો દેરો કનો, બરોબર. પુષ્કી આ બેને તમે મઠમાં ભેગો કર્યો કે ના કર્યો? એવું કાળા કરશે નહીં માતા કુશું ભાઈ.
ઝવેર ગોઘોળ જુગ જતા રહી, મારા દેવના વેણ ખંડ રહી, એ મારી ઢાલ તલવેર વેળા થી. હું વાત કરતા પછી તારી વાત. મારે 5 જ મિનિટ બેહવાનું છે, વધારે બેહવાનું નહીં. હું કહું એ તું સાંભળી લે, મારી વેળા છે પરોળિયાની.
સાચું.
મારો પહેલો કજ્યું કે તમે લઈ જાય, ભલે લઈ જાય, મને વાંધો નહીં, પણ તમને લઈ જાતો ના આવડ્યું કોગોળ. બીજી વાત કે ભાઈ અમે રહી જઈએ, મારે ગંદકીમાં નહીં રહેવું ગેમર ભાઈ, પણ મારી ગોગોળ નહીં. રોમા મશા એની પેઢી ઈટ ચોડેલી હોય અને હોળંચીની માતાએ હોળંચીના ડોહાઈ ઈટ ચોડેલી હોય તો એ નિશાન જાય. લ્યો તોય મને ભેગી ના કરી હોત અને મારું જુદું અસ્તોન રાશ્યું હોત, તમારો મારો કજિયો ના ઉપડો તો ગંગા ખટોણીની માતા પૂછું. તેદારનો ઝઘડો ચાલુ થયો ગોગોળ, તે 25-24 વર્ષ થયો, હજુ ઝઘડો મટતો નહીં. એવું વરજીની જોગણી પૂછું. લે રબારીઓ, મારી ત્રીજી વાત, હું ભોણપેર જલાની માતા કદર પડને વેળા એ સમયે ધૂણતી હશું. બાધા વિહેત નહીં, એની મજૂરી, એની મહેનત, એનો દોઢ સભાવાળું મગન જતા રહ્યા, પણ એની મજૂરી, એની મહેનત એક દાડો એને ખમા તમને કીધેલી ભોગોળ. તે ભાઈ વેળ પળ પડને વેળા કદાચ એવી હશે એને નહીં લાવી જાવી હોય, પણ તમે કાઠા થયા તે રબાર્યું સમજણ તમારી હતી કે નથી, પણ આજ હવા હોમણ ગુલાલ કંકુ પાથરીને ઘેર જઉં છું. તે પળ આવે, વેળા આવે, સમય આવે, મારે હું હું રચાવું છે, હું હું બનાવું છે. ઘેર ઊંઝ્યા છે ભાઈ, ઘેર ઊંઝી રહેશે એ મને પોહાતું તો નહીં. કોગોળ વૈકુંઠ જાય તો લેખ હતા, પણ હયાત હાજરમાં છે અને ઘેર ઊંઝ્યા છે એ મને લાખણે છે ને પોહાતું નહીં. કજ્યો માનવીનો છે, મારો દેવનો નહીં સ્વભાવવાળું. પણ પળ આવશે એ પોણી પોણીના ઢાળે ઉતરી જા, વખો મટી જા અને આગવો બગીચો નાખી લાવું તો મારી કાળા કરશનની માતાનું વેણ સ્વભાવ.
મા મા.
હીરાભાઈ, મારી આખી ગોગોની રોમાની હોજવેણ, બે ભાઈઓની હોજવેણ મજા, પણ મારી રોમાની હોજવેણે હવા રૂપિયો આલ્યો હશે, એને હવાઈ ખમા. મારા આખા ગોગોના નેહડામાં મજા, મારા બે ભાગમાં મજા, એવું મારા દીપોના પ્રભુ કહેશે.
તારી જય.
સભાવાળું, તમને મોથું ચડે તોય મને ના પોહાય, એમને ચડે તોય મને ના પોહાય. સભાવાળું, પણ જા હું ગંગાની જોગણી એવું પૂછું, મારા દીપોના ભગવાન એવું કહેશે, હું લે બુંટડાની માતા એવું પૂછું, પડ આવે, સમૂહ આવો, વેડા આવો, તમે એની એ મઢની દિવાલ, એનો એ મઠ, પડ વેળાએ મારે હું બનાવું, હું કરવું એ મારા પાહેણ છે. ઝવેરભાઈ, તમે તમારા કોમે વળગી જાઓ, હું માતા મારા કોમે વળગી જઈ, પણ સમય આવશે, પળ આવશે. અને 72નું વેણ આલ્યું છે, તારા 72 કોઠા કોદાળો કાળ પડવા દો, દુકાળ પડવા દો. બાપો. જેડર ખમા તમને ભૂમકા મેલીના શેતરના વાઘના સગન જતા રહ્યા. અમરભાઈ ખરા બપોરે ધૂણવા બિહારી કે મારા છોકરોની હગઈ કરીને પરણાઈને ઘેલવતો, કીધું જૂનું ઘર કન ભાળે આલ્યું છે, એકનો છોકરો ટૂંપો ખાઈને મય મરી ગયો છે. હું મેઘારી મારો દોઢ હોય તો હવારે હવા પર દાડો થાય. સભાવાળો ભાઈ બોલું ગમશે નહીં. ગોગોળ ચેહરભાઈ, મારા વિહેત વચ્ચે ને મારા દીપો વચ્ચે કજિયો ઉપડ્યો છે, ઉપડ્યો એ કહું. અને હું બોલું નારા કોની બૂટ ઝાલો તું માનવાનું, ના ઝાલો નહીં માનવાનું. લો ભાઈ, મગનની માતા વચ્ચે અને હમણાં વચ્ચે 25 વરની 30 વરની મજૂરી. સભાવાળું કે ભાઈ દીપોનો દારૂ જો હ, દીપોનો બકરું જો હ, એટલે અમને કીધું કે મારા હરખાઈ આવશે, એવાનો મારા કાઢી આવે.
બોલો ભાઈ, આવું કીધેલું.
હા, કીધેલું માં, બિલકુલ કીધેલું. ક્યાં ખોટી?
એથી કુકરવાળાની વિહેત પાછી પડી સભાવાળું તો એમને તમારે હરખાઈ નાઈ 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 હીરાભાઈ. પણ હું ભણપેર જલાની માતા બોલતી હશું, મારા દીપોના ભગવાન કહેતા હશે તો જાઓ, મારા અમૃતને મજા, મારા હરજીને મજા, મારી ઈશ્વરની હોજવેને મજા, મારી સગનની હોજવેનની મજા.
હા માં, તારું અસ્થિ વાણી.
ઝવેરભાઈ જાઓ, લીલી વાડી થાહ, લીલા લહેર થાહ, મારો ગોઘોનો આગો નેહડો થાહુ, ગંગા ખટોણની માતા વેળાઈ કહી દઉં. પરોડીએ બોલીને જઉં છું, ખાધું ખૂટશે નહીં, વાપરું નેટશે નહીં. પછી આ વધાવો થાય પણ હવારે હવાબોળ દાડો થાય સભાવાળો. અમરભાઈ વિક્રમ, મારા અમલ ના ચાલતું નહીં, તમારા હરખાઈ નાઈ ભાઈ ના મને ઊંઘ આવે છે, હું ગંગા ખટોણીની માતા. ભાઈ દેવરામ રાજુ ખટોણા બેઠાનું પરમો નહીં જવા દઉં. આ મારા દેવના ભગવાન કહેતા છે, હું હોંથોના રબરની માતા બોલતી છું. ખાઈ પીને ગોગોળ વિષ્ણુભાઈ, તમારું ઘર અને અમનું ઘર પઢિયાર 9 વાગે ઊંઘવા વાળા છો, ખાઈ 9 વાગે ઊંઘી જવા વાળા છો, મારી શરમમાં બેસી રહ્યા છો. કે અમરભાઈ મેલે માગ નહીં, પણ મારી શરમમાં બેસી રહ્યા છો અને દવાર ખાતી થાચીને આવ્યા છો સભાવાળું. તે મારા દીપોના પ્રભુ કહેતા હશે, હું ખટાણાની માતા બોલતી હશું. મારું વેણ છે ભાઈ, આ વધાવો થાય. મનુભાઈ બાપડા નહીં રવા દઉં, બચારા નહીં રવા દઉં, આ વધાવો થાય. ચેહર ભુવા અમરભાઈ, એવું મારા દેવના ભગવાન કહેતા હોય તો જો ધંધો આલે, રોજી આલે, રોટલો આલે.
વિશ્વામાં.
આ 1.5 બહ 2.5 વરસના આ મારા થોક ઘાલેલા છે અને જૂની ભૂમિકામાં બહુ વર્ષે મને હાલવા આવ્યા છો તો ગોઘોળનું તો મજા, પણ આ બેઠેલી છે ભાન રબરિયું મારું બાયણું અંડોળ અને માગે પૂરું ના કરું મારું 72 પેઢીનું વેણ છે, એવું ગંગાની માતા કુસું. હરજીભાઈ દેવરો ભગવાન હમની લાજ રાખશે. જેને જેને મજૂરી કરી હશે, જેને જેને મહેનત કરી હશે તો રબાર્યું સભાવાળો એક સમય કદાચ અન્ન દોણાનો કદાચ કાળ પડે, પાણીનો કાળ પડે, એવું વર્ષે વર્ષે અમુક એવા કાળ આવું છે, 5 વર્ષે 10 વર્ષે, પણ મારી નાતના તમારા રોજી રોટામાં કાળ નહીં પડે એવું મારા દેવના ભગવાન કહે છે.
જય માં તારી જય, તારી જય, તારી જય માં, માં માં
હું કરશનની માતા કહું છું, પ્રભુ હવની લાજ રાખશે. સવારે દાડો ઉગ એટલે ઝવેરભાઈ રમેશ ભુવા
હા માં,
તારી જય માં, માં
ઢોલ વગાડી મારું વાગતા ઢોલે વધામણું કરજે.
હા માં,
તે મને હોળંચીની માતાને જમાડ દેજે, મારા લાખણીજી દીપોને જમાડ દેજે. ગ્યામરભાઈ જા, તારું અંધરે બાદરે રહે અને મણ નહીં પણ બે મણ દોણા જીવડો નાખજે.
માં માં
હા માં.
અને તારા ઘરના રોમા મશાના ઘરના પગ પિયાળો વાવટા આભલે અને સહીથી 4 ચોંચ ના લગાવી દઉં મારી ખટોળાની માતાનું વેણ છે.
તારો વિશ્વમાં
સભાવાળું એવું હું ભોળપેર જરાની માતા કહું છું.
જે છે માં 22 જે ભૂલો હોય
આવનાર વિઘન પડદા ના ઢોકું મારી ખટોણાની માતાનું વેણ છે. હું કેવું છે બોલો કોકો,
માતાજી, 22-23 વર્ષે તારા બીજી જગ્યા ઉપર દીવા કર્યા. 22-23 વર્ષથી બહુ દખ વેઠ્યું, અમે બહુ હેરાન થયા, પણ હવે તું દીપન લાકડીજી મન મોટું રાખીને આ દેરાહારું લઈને અમારી લાખો ગુનોમાં, અમારા લાખો
તમને બધા વાળવું છે
ખંચેરીને ખોળો લઈ લે, ખંચેરીને ખોળો લઈ લે માં.
ગુના ખંચેરીને ખોળા લે અને બોલે છે એવું બનાવીને જામાં.
કે ગોઘોળ મજા થઈ જાય, પ્રભુ લાજ રાખશે.
અમારી લાખો ભૂલો, લાખો ગુના
હાચું
મારી વેળા બોલશી છે તો પળશમાનું બાર્યો ગોઠના વાળું તું
મન મોટું રાખીને માફ કરી દે.
દરિયો લેજે માં, દરિયો.
દરિયો રહેજે. હા બસ દરિયો રહેજે.
તમને વધાવો આલો છે, વેણો આલવો છે, પણ કદાચ રાત કરતી હશે પરોડીએ હોંથોળ પિયાલો લેતી શું ને એ સમાન સમો મળતો આવતો હશે તો
બોલમાં.
એ પાવળિયા વગાડું કાળ કરશનની રોગણી. ભાઈ શું થયું એમ રે ભાઈ, વેણ થયું કે ના થયું? લે 40 શેર તોલીને બોલતી છું, મારા ઝોપડીના ભગવાન કહેતા હશે ફોળ હોય નહીં હાલવા હોય આવતા હતા, પણ મારા દેવના ભગવાન કહેતા હશે હોય વધાવો થાય, હોળવાનીનું વેણ હોય હાલવું છે એવું ઊંટડાની માતા બોલતી છું. પણ તારી 52 પેઢીએ ખાધ્યું ના ખૂટ, વાપર્યું ના નેઠ, 152 કનનું મારું વેણ હોય અને હું હંથોના રબારની માતા કદાચ પણ વેળાએ ધૂણતી હશું તો જે દાળ પિયાલો પીધો તે દાળ 152 આલ્યા હતા અને પરોડી 152 આલીને જઉં છું અને આ મારો વધાવો હશે. અને 14 નેવનું ખટોળની માતા કદાચ વેળાએ ધૂણતી હશું તો પૂરમાં ના કરો તો મારી મેઘાની માતા. જવું ગોળ તમે આલ્યું, મેં લઈ લીધું. આટલા વર્ષે તમે આલ્યું, મેં લઈ લીધું એવું મારા દીપોના પ્રભુ કે છે.
તારી જય માં,
જાઓ મારી દીકરી દીકરાને મજા લે ભાઈ.
ખૂબ લાજ રાખ.
આ છેલ્લી વાત. આ દોઢ લાખણીજી રાજી હોય, આ રાજી હોય, પેલી મારા દીપોના પ્રભુ રાજી હોય તો રબાર્યું સભાવાળું લે ભાઈ કહું ખોટું ના લગાડતા. એટલે તમારી મારી વાત વાંચી પૂરી. આ માતા મારું વેણ જેલ એવું મારા દીપભાઈના ભરભુ કહેતા હોય તો જાઓ લે ભાઈ ફોડવાની હારું ભગવાન વેણ લસ્યું છે, શિકોતરે ઝાલ્યું હશે તો રબાર્યું મારા દેવના પ્રભુ એવું કહે છે ભાઈ જેડર ધેરા હારું કરો એટલે પિયાલા હાલવા પડે, જાયરો હાલવો પડે, હાલવો પડે. તો જો ભૂલી જશો જાયરાની વસ્તુ એ બરોબર જ ભૂલી જશો.
જાહેર છે ને
એ વાત પતિજી ભૂલી જશો એ બરોબર જ ભૂલી જશો.
છે તારી માં.
પણ હવારે હવા પર દાડો થાય તમે તારે બધા ઊંઝી જાજો, મારી ના નહીં. પણ ઘેર જઈને ફૂખડીની થાળી ઓય ઓય ને ઓય ત્રણ થાળીઓ લાવી અને વધારી દેજે સભાવાળું. અને ફેર આવતું દેરારું આવે બધો હળી મળીને બેઠો ભાઈ. ગમે ગોમોના દેહ્યું, ગમે ગોમોના મહેમાનો અને બધી હોંચવેણ હોય એને વળજી પડે એવો સમો પળ વેળા એવી મેળવું અને તારી મારી વાત પૂરી થઈ જાય. પાછી વિદેશ જઈને ઘેર આવું એટલે હું માતા બોલીશું એનો કાકડો વળાવી દેજે, હું બોલીશું એ ઢોલ વગાડી પાંચ રબારી તેડાઈને હું કહું વાળું કરાવી દેજે, હું કહું એ અપૈયો ભગાવી દેજે અને હું કહું હવા રૂપિયાનો વ્યવહાર આલી દેજે.
આમાં પાક્કું પાક્કું 1000% હાલ દેવા, હાલ દેવા.
એ શિકોતર વાંથી વળીને ઘેર જાય અને તારા ઘેર ખોટને ખાતર નાનો ખુદ મારી વગાડ ભાઈ ભાઈ.